ગ્રેજ્યુએશન પર આવી છે એક એવી ભરતી કે જેનો પગાર છે એ 40,000થી શરૂઆત થશે, એટલે કે પહેલા 5 વર્ષ માટે તમારો ફિક્સ પગાર 40,000 રહેશે અને પછી છે તમારો પગાર છે 60,000 પ્લસ છે જઈ શકે છે. હા, હું વાત કરી રહી છું કૃષિ યુનિવર્સિટીની ભરતી. રાજ્યની જે ચાર કૃષિ યુનિવર્સિટી છે, આણંદ કૃષિ યુનિવર્સિટી, જુનાગઢ, નવસારી અને દાંતીવાડા, આ ચારેય કૃષિ યુનિવર્સિટીમાં લેબોરેટરી ટેકનિશિયન અને લેબોરેટરી આસિસ્ટન્ટની ભરતી આવી ગઈ છે. હવે એના ફોર્મ ભરવાની શરૂઆત 25 ઓગસ્ટ 2025થી થઈ ગયા છે, પણ તમે એના ફોર્મ છે હજી 20 સપ્ટેમ્બર 2025 સુધી રાજ્યની જે ચાર કૃષિ યુનિવર્સિટીની અલગ અલગ વેબસાઇટ છે એના ઉપરથી તમે એના ઓનલાઈન ફોર્મ ભરી શકશો. હવે વેબસાઇટની તમારે જો લિંક જોવી હોય તો નીચે છે કમેન્ટમાં હું પિન કરીને ચારે ચાર કૃષિ યુનિવર્સિટીની લિંક મૂકી દઉં છું, ત્યાંથી તમે ઓપન કરીને એના ફોર્મ ભરી શકશો. મેઇન વાત આવી ક્વોલિફિકેશનની, તો તમે મેં જેમ કીધું એમ ગ્રેજ્યુએશન સેકન્ડ ક્લાસ સાથે પાસ કરેલું હોવું જોઈએ. પણ શેમાં? તો કે બેચલર ડિગ્રી છે, એટલે કે ગ્રેજ્યુએશન છે એ તમે કાં તો એગ્રીકલ્ચર ઇન માઇક્રોબાયોલોજીમાં અથવા તો એગ્રીકલ્ચર ઇન બાયોટેકમાં, કેમેસ્ટ્રીમાં અથવા તમે હોમ સાયન્સ કરેલું હશે તો પણ ચાલશે, ન્યુટ્રિશનમાં કરેલું હશે તો પણ ચાલશે. આમાંથી કોઈ પણ એકમાં તમે ગ્રેજ્યુએશન સેકન્ડ ક્લાસ સાથે પાસ કરેલું હશે તો તમે આના ફોર્મ ભરી શકશો અને તમે ગવર્મેન્ટ ઇન્સ્ટિટ્યૂટમાંથી લેબોરેટરી ટેકનિશિયનની ટ્રેનિંગ પણ લીધેલી હોવી જોઈએ. હવે હું વાત કરું કે એક એજ લિમિટની, એટલે કે વય મર્યાદા છે કેટલી હોવી જોઈએ, તો કે 20 વર્ષથી ઓછી ઉંમર ના હોવી જોઈએ અને 35 વર્ષથી વધુ ના હોવી જોઈએ. એ બાકી જે કેટેગરી વાઇઝ છૂટછાટ મળે છે એ પીડીએફમાં મેન્શન કરેલું છે. પીડીએફ તમારે જોવી હોય તો મારી ટેલિગ્રામ ચેનલમાં મેં ઓલરેડી પોસ્ટ કરી દીધી છે, ત્યાંથી પહેલાં તમે એની પીડીએફ રીડ કરી લેજો. એક્ઝામ પેટર્નની જો વાત કરું તો તમારું પેપર છે બે પાર્ટમાં લેવાશે. પાર્ટ એ 60 માર્કનું, જેમાં 30 માર્કનું મેથ્સ અને 30 માર્કનું રિઝનિંગ. પછી પાર્ટ બી છે એ આવશે તમારું 150 માર્કનું, જેમાં 30 માર્કમાં ભારતનું બંધારણ, કરંટ અફેર, ઇંગ્લિશ અને ગુજરાતી કોમ્પ્રિહેન્શન અને 120 માર્કનું તમારી પોસ્ટ રિલેટેડ ક્વેશ્ચન, એટલે કે લેબોરેટરી ટેકનિશિયન આસિસ્ટન્ટને લગતા ક્વેશ્ચન 120 માર્કના હશે. એટલે પાર્ટ બી ટોટલ 150 માર્કનું, આખું પેપર ટોટલ 210 માર્કનું હશે. હવે એમાં તમારે મિનિમમ 40% છે લઈ આવવાના હશે તો તમે એમાં ક્વોલિફાય ગણાશો ને તમારું મેરિટમાં નામ આવી શકશે. એટલે ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે. હું તો કહું છું આ સારી જોબ કહેવાય, કેમ કે 40,000 પહેલા 5 વર્ષ માટે પગાર છે. જે લોકોને આ લાગુ પડે છે ફટાફટથી ફોર્મ ભરવાની શરૂઆત કરી દેજો અને આ રીલને આગળ ને આગળ શેર કરજો. આવી નવી ભરતીને લગતી તમામ અપડેટ જાણવા માટે મને ફોલો કરો. Thank you.